જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે સાતમું નોરતું, સાતમો દિવસ, મા દેવી દુર્ગાજીનું સાતમું સ્વરૂપ, સાતમી શક્તિ મા કાલરાત્રિની પૂજા આરાધનાનો શુભ દિવસ છે. શુભમ કરી દેવી કાલરાત્રિની પૂજા કરવાથી મનુષ્યના સર્વે પાપો, સર્વ દુઃખો નષ્ટ થાય છે. માની કૃપાથી પોઝિટિવ શક્તિ, સકારાત્મક શક્તિનો પ્રભાવ જીવનમાં જોવા મળે છે. એવી મા કાલરાત્રિની પૂજા આરાધનાનું મહત્ત્વ, ફળ શું હોય છે તથા માની આરતી મંત્ર પણ સાંભળીશું. જો તમે પણ માતાજીની પૂજા આરાધના કરતા હો તો દેવી માતાના આશીર્વાદ મેળવવા વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય માતાજી જરૂર લખજો અને વિડીયોને છેલ્લે સુધી જરૂરથી સાંભળો, જેથી માની કૃપા આપણા સૌ ઉપર બની રહે. એક વેણી જપા કર્ણાપુરા નગ્ના ખરા સ્થિતા લંબોષ્ઠી કર્ણિકા કરણી તેલાભ્યક્ત શરીરેણી વામપાદોલસ લોહાલતા કંટકભૂષણા વર્ધન મૂર્ધ ધ્વજા કૃષ્ણ કાલરાત્રિ. મા દુર્ગાજીની સાતમી શક્તિ છે કાલરાત્રિ. કાલરાત્રિ માના શરીરનો રંગ અંધકારમય કાળો હોય છે. માના વાળ વિખરાયેલા હોય છે અને ગળામાં વિદ્યુતની જેમ ચમકે એવી માળા ધારણ કરેલી હોય છે. માને ત્રણ નેત્ર છે, માટે મા કાલરાત્રિને ત્રિનેત્રા પણ કહેવાય છે. માના ત્રણેય નેત્રો બ્રહ્માંડની જેમ ગુણ સદૃશ્ય છે. નેત્રોમાંથી હંમેશા વિદ્યુતની સમાન ચમકેલી કિરણો નીકળતી રહે છે. માની નાસિકાના શ્વાસ ઉચ્છ્વાસમાં ભયંકર જ્વાળાઓ નીકળતી રહે છે. અગ્નિ સમાન માનું વાહન ગદર્ભ એટલે કે ગધેડો છે. મા ચતુર્ભુજા છે. ચાર હસ્તમાં ક્રમશઃ મા ભક્તોને વરમુદ્રા દ્વારા વરદાન પ્રાપ્ત કરાવે છે. મા અભય વરદાન મુદ્રામાં પણ છે અને માના એક હાથમાં લોઢાના કાંટા છે અને માના એક હાથમાં ખડક કટાર ધારણ કરેલી છે, જેના દ્વારા એ આસુરી શક્તિનો નાશ કરે છે, પાપોનો વિનાશ કરે છે અને પોતાના ભક્તોને શુભ શાંતિ પ્રદાન કરીને અભય વરદાન આપે છે.
મા કાલરાત્રિનું સ્વરૂપ જોવામાં અત્યંત ભયાનક લાગે છે, પરંતુ તે સદૈવ શુભ ફળ આપનારી છે. માટે માને કહેવાય છે શુભમ કરી દેવી. ભક્તોના સર્વે પ્રકારના ભયને હરાવવાવાળી દેવી કાલરાત્રિ છે. માટે માતાથી ડરવાની, માના સ્વરૂપથી ડરવાની કોઈ જરૂર નથી. જે લોકો પાપો કરે છે એ લોકોને જ ડરવાની જરૂર હોય છે. દુર્ગા પૂજાના સાતમા દિવસે કાલરાત્રિ દેવીની ઉપાસનાનું વિધાન છે. સાધકનું મન સહસ્ત્રાર ચક્રમાં સ્થિત રહે છે. મા બ્રહ્માંડની સમસ્ત સિદ્ધિઓના દ્વાર ખોલે છે. ભક્તો માટે સર્વ સિદ્ધિ પ્રદાન કરનારી છે. સહસ્ત્રાર ચક્રમાં સ્થિત સાધકનું મન પૂર્ણતઃ મા કાલરાત્રિના સ્વરૂપમાં અવસ્થિત રહે છે. માના સાક્ષાત્કાર મળવાથી પુણ્યના ભાગી બની જવાય છે. સમસ્ત પાપો વિઘ્નોનો દૂર થાય છે અને અક્ષય પુણ્ય આ લોકમાં પ્રાપ્ત થાય છે. મા કાલરાત્રિ દુષ્ટોનો વિનાશ કરવાવાળી છે. દાનવ, દૈત્ય, રાક્ષસ, ભૂત પ્રેત આદિ માનું સ્મરણ કરવા માત્રથી જ ભયભીત થઈ જાય છે. એવા છે આપણા દેવી મા કાલરાત્રિ. ગ્રહ બાધાઓ પણ દૂર કરે છે અને મા ઉપાસકો અગ્નિ ભય, જલ ભય, જંતુ ભય, શત્રુ ભય, રાત્રિ ભય આદિ ક્યારેય આવા ભય ભક્તોને સતાવતા નથી. માની કૃપાથી સર્વથા ભય મુક્ત રહેવાય છે. માના ભક્તો મા કાલરાત્રિનું સ્વરૂપ વિગ્રહ હૃદયમાં અવસ્થિત કરવાથી મનુષ્ય એક નિષ્ઠ ભાવથી માની ઉપાસના કરે છે તો શુભ ફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે. યમ, નિયમ, સંયમ પૂર્વક પાલન કરવાથી માની ભક્તિ પ્રાપ્ત થાય છે. મન, વચન, કાયાથી પવિત્ર કરીને માની ભક્તિ કરવી જોઈએ, જે શુભમ કરી દેવી કાલરાત્રિ છે. માની ઉપાસના કરવાથી શુભ ગુણની પ્રાપ્તિ થાય છે. નિરંતર મા કાલરાત્રિનું સ્મરણ, ધ્યાન, પૂજન કરવું જોઈએ, કારણ કે મા કાલરાત્રિ મમતામય દેવી છે. મા કાલરાત્રિની કથા પણ નિરાળી છે. દેવી ભાગવત પુરાણ અનુસાર દેવી કાલરાત્રિ યુદ્ધમાં ચંડ અને મુંડના વાળ પકડીને ખડકથી માતાએ બંનેના મસ્તક ધડથી અલગ કરી દીધા હતા. દેવીએ ચંડમુંડના મસ્તક લાવીને દેવી કૌશિકીની પાસે આવીને કહ્યું કે ચંડમુંડ નામના પશુઓનું શિર છેદન કરીને હું તમારા ચરણોમાં મૂકી દઉં છું.
આ યુદ્ધમાં તમે સ્વયં શુંભ અને નિશુંભનો વધ કરો. ત્યારે કૌશિકી દેવીએ પ્રસન્ન થઈને દેવી કાલરાત્રિને કહ્યું, હે દેવી, ચંડમુંડનો વધ કરવાને કારણે આજથી તમારા ભક્તગણો તમને ચામુંડા દેવીના નામથી પણ બોલાવશે. ત્યારથી દેવી કાલરાત્રિને જ ચામુંડા દેવી કહેવાય છે. આવી રીતે દેવી કાલરાત્રિનું નામ પડ્યું ચામુંડા દેવી. ત્યાંથી ભક્તો ચામુંડા દેવીની આરાધના કરીને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. માં સર્વે ભયમાંથી મુક્ત કરીને ભક્તોને અભય વરદાન આપે છે. શરણાગત વત્સલ્ય દેવી માં ચામુંડા છે. દેવી કાલરાત્રિની આરાધનાથી ઘણા લાભ પણ થાય છે. દેવી કાલરાત્રિનો પિંગલા નાડી પર અધિકાર માનવામાં આવે છે. દેવી તમામ સિદ્ધિઓને પ્રદાન કરવાવાળી છે. સાધકમાં એવી શક્તિ આવે છે કે તે ભવિષ્યમાં શું થવાનું છે તે પણ જોઈ શકે છે. મનમાં ભયનો નાશ થાય છે. દેવી કાલરાત્રિ પોતાના ભક્તોને ભોગ અને મોક્ષ પ્રદાન કરનારી છે. દેવી માતાની પૂજા પણ વિધિ વિધાનથી કરવી જોઈએ. navratri ના સાતમા દિવસે દેવીને ખીરનો ભોગ લગાવવો જોઈએ. ઋતુફલ માતાને અર્પિત કરવા જોઈએ અને સંધ્યાકાળે માતાજીને ખીચડીનો ભોગ લગાવવામાં આવે છે. દેવીની પૂજા આવી રીતે કરવાથી શુભ ફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે. માં કાલરાત્રિની પૂજા સાંજના સમયે અવશ્ય કરવી જોઈએ. ભક્તોએ લાલ વસ્ત્ર ધારણ કરવા જોઈએ, કારણ કે માં કાલરાત્રિને લાલ રંગ અતિ પ્રિય હોય છે અને લાલ પુષ્પથી માની પૂજા આરાધના કરાય છે. એક બાજોઠ ઉપર લાલ વસ્ત્ર પાથરીને ભગવાન ગણપતિનું સ્મરણ કરીને કાલરાત્રિ દેવી અથવા ચામુંડા દેવીની મૂર્તિ કે ફોટો રાખીને માતાજીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. ત્યારબાદ માને 108 ગુલાબ અથવા તો જાસૂદના પુષ્પ ચડાવવા જોઈએ અને મંત્ર જાપ કરવો જોઈએ. ફૂલોની માળા પણ સંભવ થાય તો પહેરાવી શકાય છે. આવી રીતે પૂજા કરવાથી કાલરાત્રિ દેવી અત્યંત પ્રસન્ન થાય છે. આ ઉપરાંત દેવી કાલરાત્રિના મંત્ર પણ છે, જેનો જાપ કરી શકાય છે. મંત્ર છે: યા દેવી સર્વભૂતેષુ કાલરાત્રિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. આવી રીતે માનો મંત્ર જાપ કરીને માને પ્રસન્ન કરાય છે. માની ઉપાસનાથી કુંડળીમાં રહેલ શનિ ગ્રહ દૂર થાય છે.
માં કાલરાત્રિ દેવી શનિગ્રહના સંચાલક મનાય છે. માના સ્વરૂપની પૂજા આરાધના કરવાથી શનિગ્રહ સંબંધી સાડાસાતી પીડા કે કોઈ પણ શનિ નડતર પીડા, વિષયોગ આદિનું શમન થાય છે. શનિદેવ દંડાધિકારી છે. માં કાલરાત્રિ પણ દંડાધિકારી છે. ભયાનક સ્વરૂપ ધારણ કરીને રાક્ષસોનો, પાપીઓનો સંહાર કરે છે અને ભક્તોની હંમેશા લાજ રાખે છે. માટે માં કાલરાત્રિની પૂજા કરવાથી ભગવાન શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે. માં કાલરાત્રિની પૂજા આરાધના કરીને ભક્તોએ માની આરતી અવશ્ય ગાવી જોઈએ. તો આવો આપણે સાંભળીએ માં કાલરાત્રિની આરતી. બોલો માં કાલરાત્રિ દેવીની જય. જય કાલરાત્રિ, જય જય મહાકાલી, કાલ કે મોહ સે બચાને વાલી, દુષ્ટ સંહારક નામ હ તુમ્હારા, મહાચંડી તેરા અવતારા, પૃથ્વી और आकाश पे શારા, महाकाली है तेरा पसारा, खड़क खप्पर रखने वाली, दुष्टों का लहू चूसने वाली, कलकत्ता स्थान तुम्हारा, सब जग देखो तेरा नजारा। सभी देवता सब नारी गावे स्तुति सभी तुम्हारी, रक्तदंता और अन्नपूर्णा कृपा करे तो कोई भी दुख ना, कोई चिंता रहे, बीमारी ना, कोई गम ना, संकट भारी उस पर कभी कष्ट ना आवे महाकाली। माँ जिसे बचावे तू भी भक्त प्रेम से कहे, कालरात्रि माँ तेरी जय हो। બોલો કાલરાત્રિ દેવીની જય. માં કાલરાત્રિની પૂજા કરવાથી સર્વે મનોકામના ભક્તોની પૂર્ણ થાય છે. સાથે જ જે શુભ કર્મ કર્યા છે તેનું શુભ ફળ પણ માં જલ્દીથી પ્રાપ્ત કરાવે છે. માં શુભમ કરી દેવી, માં શત્રુ સંહારિણી કાલરાત્રિ દેવીની ઉપાસના કરવાથી પાપો નષ્ટ થાય છે. આકસ્મિક જે સંકટ આવે કે પછી આવવાના હોય છે તેનાથી પણ રક્ષા પ્રાપ્ત થાય છે. કાલરાત્રિ સ્વરૂપ અદ્ભુત છે. માના શરીર કૃષ્ણ વર્ણનું છે અને મા ભક્તોને કાલરાત્રિ એટલે કે કાળ ઉપર વિજય દેવાના આશીર્વાદ આપનારી દેવી છે. મહાકાલની મહાકાલી છે. મા કાલરાત્રિની ઉપાસના કરવાથી ભક્તો હંમેશા નિર્ભય રહે છે, ચિંતા વગર રહે છે અને મા તેમના ભક્તોનું પાલન પોષણ કરે છે, હંમેશા ખ્યાલ રાખે છે. એવી આપણી મા છે મા કાલરાત્રિ. એવા માં શુભમ કરી શત્રુ સંહારિણી મા દયાળુ કાલરાત્રિની જય.
યા દેવી સર્વભૂતેષુ કાલરાત્રિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો કાલરાત્રિ દેવી માતાની જય, નવદુર્ગાની જય, બોલો અંબે માતની જય. મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હશે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય માં કાલરાત્રિ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. જય માતાજી.